નમસ્કાર મિત્રો, Sagar Rabari Officialમાં આપનું સ્વાગત છે. હવે વરસાદના દિવસો નજીક આવે છે, વાવણી કરવાના દિવસો નજીક આવે છે. ઘણીવાર મૂંઝવણ હોય છે કે શું વાવીએ તો સારું થાય. તો એ જ બાબતનો વીડિયો લઈ અને આજે તમારી સામે આવ્યો છું. કેટલાક પાકોમાં દેશ સ્વાવલંબી છે, પરંતુ હજી ઘણા એવા પાકો છે, જરૂરિયાતના પાકો છે કે જેમાં દેશ હજી પરાવલંબી છે. તો દેશને જેની જરૂર છે એવો પાક જો વાવીએ તો દેશમાં જ એનું મોટું બજાર છે, વિદેશથી જે લાવવો પડે છે એમાં ઘટાડો થાય, વિદેશી હુંડિયામણ બચે અને ખેડૂતને ફાયદો થાય. સરકાર ઈચ્છે તો ઘણો વધારે ફાયદો કરી શકે અને જો સરકારની નીતિઓ બદલાય, ખેડૂતલક્ષી થાય તો દેશ સ્વાવલંબી બની જ શકે છે. ક્યારેક લાલ ઘઉં અમેરિકાથી લાવીને ખાતો દેશ આજે નિકાસ કરતો થયો. પોતાના કપડાં માટે કપાસ વિદેશથી મગાવતો દેશ આજે કપાસની નિકાસ કરતો થયો, ચોખાની નિકાસ કરતો થયો. અનેક પાકોની ભારત નિકાસ કરે છે. એમ છતાં કેટલાક પાકો એવા છે કે જેમાં આપણે વિદેશો ઉપર આધાર રાખવો જ પડે છે, એમાંથી નીકળી શકાય એમ છે. સૌથી પહેલું જે રોજબરોજ દરેક ઘરમાં વપરાય છે એ ખાદ્ય તેલ. કોઈ મગફળીનું ખાય છે, કોઈ સોયાબીનનું ખાય છે, કોઈ કપાસિયા ખાય છે, કોઈ પામ ખાય છે, પામોલીન ખાય છે, પણ તેલ રોજે દરેક ઘરમાં જોઈએ છે અને એ જ જે મહત્વની જરૂરિયાત છે દરેકની, એમાં દેશ પરાવલંબી છે. ભારત પોતાની જે કુલ જરૂરિયાત છે એનું સત્તાવન ટકા ખાદ્ય તેલ વિદેશથી આયાત કરે છે. એનો અર્થ એ થયો કે આપણે માત્ર તેતાલીસ ટકા જ ઉત્પાદન કરીએ છીએ. સો ટન તેલ જોઈતું હોય તો ત્રેતાલીસ ટન આપણે પકવીએ છીએ, સત્તાવન ટન બહારથી મગાવીએ છીએ. સાવ સરળ દાખલો. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતે એકસો ઓગણીસ પોઈન્ટ પચીસ લાખ મેટ્રિક ટન ખાદ્ય તેલની આયાત કરી હતી. ભારત જે ખાદ્ય તેલની આયાત કરે છે એમાં સૌથી મોટો હિસ્સો એ પામ ઓઇલનો છે. આપણે સો ટન તેલની ધારો કે આયાત કરીએ તો ઓગણસાઠ ટન પામ તેલ હોય છે. એટલે કે મોટા ભાગનો દેશ જાણતા કે અજાણતા, ઈચ્છાએ કે અનિચ્છાએ, કાં તો સીધું કાં તો મિક્સ કરેલું તેલમાં પામ તેલ ખાય છે.
ભારત જે ખાદ્ય તેલોની આયાત કરે છે એમાં પામ તેલ ઉપરાંત સૂરજમુખીનું તેલ, સોયાબીનનું તેલ, પામોલીન તેલ, રાઈસ બ્રાન તેલ અને કપાસિયાનું તેલ મુખ્ય છે. જે દેશોમાંથી ભારત આયાત કરે છે આ ખાદ્ય તેલોની, એ દેશોમાં સૌથી મોખરે મુખ્ય દેશો છે Indonesia, Malaysia, Argentina, Brazil, Russia અને યુક્રેન. આ દેશો છે જ્યાંથી ભારત પોતાના માટે ખાદ્ય તેલોની આયાત કરે છે. તો ભારતમાં આ ખાદ્ય તેલોની આયાત કોણ કરે છે? તો સૌથી મોટા આયાતકાર ભારતમાં જે છે એ સૌથી ઉપર છે અદાણી વિલમર લિમિટેડ, બીજા નંબરે કંપની છે કારગિલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, ત્રીજા નંબરની કંપની છે બુંગે ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, ચોથા નંબરે છે મારિકો લિમિટેડ, પાંચમા નંબરે છે કે એસ ઓઇલ લિમિટેડ, છ નેચર્સ પ્રાઇડ, સાત દ્વારિકેશ સુગર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, આઠ સનડ્રોપ ફૂડ્સ, નવ રુચિ સોયા ઇન્ડસ્ટ્રીઝ, દસ તારેતી ઇમ્પોર્ટ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ છે. આ કંપનીઓ જે છે એ મુખ્યત્વે દેશમાં ખાદ્ય તેલોની આયાત અને વિતરણ કરે છે. ભારત દુનિયામાં સૌથી વધારે પામ તેલ વાપરનારો દેશ છે. અદાણી વિલમર ભારતમાં સૌથી મોટા પામ તેલના આયાતકાર છે અને ફોર્ચ્યુન બ્રાન્ડથી આ પામ તેલ આખા દેશમાં અદાણી વિલમર વેચે છે. ભારત સરકાર જો ઈચ્છે તો દેશમાં પાકતા તેલીબિયા જેવા કે મગફળી, સોયાબીન, સૂરજમુખીના ટેકાના ભાવ ઊંચા લઈ જાય તો સ્વાભાવિક ખેડૂતો એનું વાવેતર અને ઉત્પાદન વધારે. જ્યારે જ્યારે દેશમાં મગફળી, સોયાબીન, સૂરજમુખી વધારે પાક્યા છે ત્યારે આયાતમાં ઘટાડો થયો છે. એટલે જો એના ઉત્પાદન વધારે એવા પગલાં ભરે, અને એ પગલાં છે ખેડૂતોને સારો ભાવ આપવો, સમયસર ખરીદી કરવી અને તાત્કાલિક પૈસાની ચૂકવણી કરવી, તો દેશમાં ઉત્પાદન વધે એમ છે. બીજી તરફ આ જે આયાત થઈ રહી છે એના ઉપર ભારત સરકાર આયાત વેરો વધારે તો એ તેલો મોંઘા થાય, તો પણ ખુલ્લા બજારમાં પણ ભારતના ખેડૂતોને સારા ભાવ મળી શકે એમ છે.
ખેડૂતોને જેટલું ભારત સરકાર આ બાબતમાં પ્રોત્સાહન આપે એટલું ભારતનું પરાવલંબન બીજા દેશો ઉપર, બીજા દેશોના ખેડૂતો ઉપરનો આધાર ઘટી શકે એમ છે. જેમ કપાસ, ચોખા, ઘઉં વગેરેની બાબતમાં દેશ સ્વાવલંબી બન્યો એમ આમાં પણ ભારત સ્વાવલંબી બની શકે. કેટલાક પાકોમાં ભારત નિકાસકાર બન્યો એમ તેલીબિયાની બાબતમાં પણ ભારતનું હવામાન, ભારતનું ચોમાસું આ બધું અનુકૂળ આવે છે. આપણે ખરેખર નિકાસકાર દેશ હોવા જોઈએ. જે પામ ઓઇલની આયાત થાય છે એ પામ ઓઇલ પણ હિમાલયના ઘણા રાજ્યોમાં એની ખૂબ સારી ખેતી થઈ શકે એમ છે, તો ત્યાંના ખેડૂતોને પણ ભારત સરકાર પ્રોત્સાહન આપી શકે. મોટી કંપનીઓના શરણે જવાને બદલે સરકાર જો ખેડૂતોના શરણે જાય તો ખેડૂતો આ બાબતોમાં દેશને સદ્ધર કરી શકે એમ છે. આવું જ બીજું કઠોળની બાબત છે. ભારત સરકાર અત્યારે તુવેરની બિલકુલ ડ્યુટી ફ્રી, કોઈ પણ પ્રકારના આયાત વેરા વગર આયાત કરી રહી છે, આયાત માટે પરમિશનો આપી રહી છે. ભારતના ખેડૂતોને જો તુવેરના સારા ભાવ અપાય તો ભારતના ખેડૂતો મબલખ તુવેર પકવી શકે એમ છે. ચણાના રજીસ્ટ્રેશન થયા પછી જેમ રદ કર્યા એવું જો સરકાર કરે તો ખેડૂત પાક વાવતા ગભરાય. પરંતુ જો પહેલેથી સરકાર તરફથી બાંયધરી હોય કે અમે આયાત ઘટાડીશું, ટેકાના ભાવે ખરીદી કરીશું, સમયસર નાણાં ચૂકવીશું, તો ખેડૂતો આ બાબતમાં દેશને સ્વાવલંબી બનાવી શકે. આપણે જ્યારે ખેતીની સિઝન શરૂઆત થાય અને વાવણીનું વિચારતા હોઈએ ત્યારે ચોક્કસ વિચારવું જોઈએ કે દેશને શેની જરૂરિયાત છે. નકરો કપાસ જેનો ભાવ નથી મળતો, જીવાતો હેરાન કરે છે, એ વાવવા કરતાં જો આ પ્રકારના તેલીબિયા અને કઠોળની ખેતીથી સુખી થઈ શકાતું હોય, એમાં સારી ઉપજ મળતી હોય અને સારા ભાવ મળતા હોય, તો વિકલ્પ તરીકે અને દેશની જરૂરિયાત તરીકે આપણે તેલીબિયા અને કઠોળની વાવણી વધારવી જોઈએ. આમાં બધાનો ફાયદો છે. આભાર મિત્રો. આ વિડીયો તમને ગમ્યો હોય તો બીજા ઓળખીતાઓને, મિત્રોને અવશ્ય ફોરવર્ડ કરો અને તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો અત્યારે જ કરી દો. આભાર.